માંડવી પોર્ટમાં ગણેશ ભક્તો પર પથ્થરમારો કરાયો પોલીસ ઘટના સ્થળે ભુજ થી ગણપતિ વિસર્જન કરવા આવેલા ગણેશ ભક્તો ઉપર માંડવી પોર્ટ ની અંદર અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરાયો પોલીસ ઘટના સ્થળ પર તપાસ અર્થે પહોંચી પથ્થરમારાની ઘટનાથી શહેરભરમાં ચકચાર મચી જવા પામી છે પોલીસ પથ્થર બાજુને શોધી રહી છે હિન્દુ યુવા સંગઠન ભારત અને વીએચપી જેવા સંગઠનો ઘટના સ્થળે દોડી ગયા મારું નામ છે પૂજન ગિરીશભાઈ રાજગોર અમે ભુજ થી આવ્યા છીએ અહીંયા ગણેશ વિસર્જન માટે અ સાહેબ અમે અહીંયા કને ચાર પાંચ પાંચ ગ્રુપ હાજર હતા અહીંયા કને અમે અમારો વિસર્જન કરીને પરત ફરી રહ્યા હતા તો ત્યાં કને અમે અમે અમારી ગાડી લેવા માટે આવ્યા ગાડી લેવા માટે આવ્યા તો ઉમાંથી પાછળ તમે આ જગ્યા જોઈ રહ્યા છો જે પાછળ રહેવાસી છે જે અમુક વિસ્તારના લોકો તો ત્યાંથી દસ થી બાર લોકો ત્યાં લાઈનમાં ઊભા હતા ને અમારી નરી આંખે અમે જોયો છે આટલા આટલા છોકરાઓ હતા બે ચાર લેડીસ હતી બાજુ ને ઉપરથી મારો કર્યો છે તમે જોઈ શકો છો અમારી ગાડી ઉપર હજી પથ્થર પડ્યા છે ને નીચે પર પથ્થર પડ્યા છે તો અમે સામે દોડતા દોડતા ઓ બાજુ ગયા ઉપર ઓ બાજુ ચડ્યા બે ચાર છોકરાઓ અમારા એ લોકો છોકરાઓ સામે અવાજ દીધો તો અહીંયાથી ત્રણ ચાર જણા આ બાજુ હતા એ ભાગી ગયા ને પછી પોલીસ આવી પોલીસ આવી એટલે પોલીસ તપાસ કરવા ગઈ જાય આ બાજુ તો આ બાજુ થી બધા ભાગી ગયા છે

હિન્દુના તહેવારો આવે ત્યારે આ ટાર્ગેટ બનાવીને આપણા તહેવારો ઉપર જ આ પથ્થરમારો થાય છે ને સરકાર ને વિનંતી કરીશ કે જ્યાં પણ આવા ધાર્મિક પ્રોગ્રામો થાય છે તો કઈક કડક એક્શન લો તમે જે વિસ્તારના લોકો જે આવો પથ્થરમારો કરે છે મીડિયા તો આપણે જોઈએ જ છીએ સુરતના કે સારા એવા મેથી પાક ચખાડ્યા છે પણ જાહેરમાં એ લોકોને લટકાવો કે ખ્યાલ પડે કે આ વસ્તુ કરવી કેમ છે એમ